એક દિવસ વિચાર નવરા બેઠા હતા તે કે કીધું ટ્રાય મારવી ખમણના ભજીયાની.
હમ
ટ્રાય મારી તે સક્સેસ હોઈ ગયો એટલે આપણે ચાલુ કરી દીધું. હલો ભાઈ, ખમણના ભજીયા
જુઓ આ ખમણના ભજીયા. હા,
અને ઘણા કહે ને રોજ કોમેન્ટમાં નવું લેવો નવું લેવો, તો આ નવું પહોંચી જાજો.
આ નવું. ચિરાગભાઈ એક નંબર હો.
એમ તો વાંધો નહીં,
મિત્રોએ બધા ભેરા મળીને આ શરૂઆત કરી હતી અને ટેસ્ટિંગ એ કરાવ્યું હતું લોકોને કે ભાઈ આ ભજીયાનો ટેસ્ટ કેવો લાગે જુઓ. તો આ ટ્રેન્ડિંગ વિડીયો થઈ ગયો. તો સુરતમાં આમના સિવાય ક્યાંય નહીં મળે તમને,
ક્યાંય નહીં.
ને ગુજરાતમાં પણ ક્યાંય નહીં હોય તો કમેન્ટ જરૂરથી કરજો. એક નંબર ભજીયાનો ટેસ્ટ છે, ખમણ અને ભજીયા. છાશ તો આપણી અનલિમિટેડ છે, માંગો એટલે ફ્રી, અનલિમિટેડ, કાંઈ ઘટે નહીં. તમને ટેટા જેવા કરીને મોકલે. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. Unlimited bhajiya કોઈને ખાવા હોય તો પહોંચી જવાનું દાદાના ભજીયામાં. એકસો ઓગણત્રીસ રૂપિયાની અંદર તમને આખા મરચાના ભજીયા, મેથી ગોટા, પછી ચકરી ભજીયા, લીંબુના ગોટા અને છાશ ફ્રી ઓફ. અને મિત્રો એક બીજી વાત કે દસ વર્ષના બાળકો હોય, દસ વર્ષ સુધીના બાળકો, એને ભજીયા ફ્રી. એકસો ઓગણત્રીસ રૂપિયામાં ભજીયા ક્યાં મળે? અને ખાસ એમની હાઇલાઇટ છે ખમણના ભજીયા. હા, સાચી વાત છે, ખમણના ભજીયા. સુરતમાં લોકો ખમણ ખૂબ ખાય છે. આ ભાઈએ નવું સ્ટાર્ટઅપ કર્યું છે, ખમણના ભજીયા. હવે એની પ્રોસેસ કઈ રીતના છે બધું આપણે ડિટેલ વાઇઝ ભાઈ સાથે પૂછીએ અને જાણીએ. ચાલો
અને આનું મશીન દુનિયામાં
મિત્રો, અત્યારે જે આ બની રહ્યા છે લીંબુ ગોટા, એટલે આખા લીંબુ નાખે છે કે શું છે આમાં?
આ જોવો જમાવટ વાળા લીંબુ ગોટા હો.
મસાલો બટેકાનો મસાલો હોય, બટેકા, લીલું લસણ, આમાં ફૂલ લીલું લસણ નાખેલું હોય, લીલા લસણનો પેસ્ટ આવે ફૂલ, અને બટેકું બહુ ઓછું હોય, બીજું મટીરિયલ વધારે હોય.
હા, બરાબર બરાબર, ઓકે. અને કયા કયા ભજીયા આપણે?
આપણી પાસે મેથી છે, કુંભણિયા છે, પટ્ટી છે, ring છે, ચીપ્સ છે અને ખમણના ભજીયા જે અત્યારે અમારે જે ફેમસ છે અત્યારે ખમણના ભજીયા ખૂબ.
ખમણના ભજીયા એ ખૂબ લોકો ખાય. વાહ.
એ તમને પ્રોસેસ આગળ હું બતાવું ખમણના ભજીયા કઈ રીતના બને છે.
અરે હોય એના લેતો હોય.
અને અહીંયા ભજીયા જેટલા બને છે બધા અનલિમિટેડ છે એકસો ને ઓગણત્રીસ રૂપિયામાં. આ મરચાના છે, આ આ ring bhajiya છે. અને લાઈવમાં અત્યારે કેટલા કયા કયા બને છે અત્યારે?
લાઈવમાં અત્યારે મેથી, કુંભણિયા, પટ્ટી છે, ring છે,
હમ
હાલ ભાઈ દોઢસો ના ગોટા દાવા દે.
ખમણના ભજીયા છે, લીંબુ ગોટા છે, આખા મરચાં છે, બધું લાઈવ જ બને છે.
વાહ
પબ્લિકની સામે જે કોઈ સ્ટોક આપણે રાખતા નથી કોઈ વસ્તુ,
આ નિલેશભાઈ નામ બોલી દેજો.
વાહ.
બધું લાઈવ જ બને.
એ ચિરાગભાઈ આજે બનાવવાના શું હે?
ચિરાગભાઈ આજે ખમણના ભજીયા બનાવવાના છે.
વાહ, અમારા ચિરાગભાઈ એક ઓલી બાજુ આટા મારે ને અમારા ચિરાગભાઈ અહીંયા હમણાં <laughs> શું કે ચિરાગભાઈ?
હા બસ જો ખમણના ભજીયા બનાવી, વાહ વાહ જેવું
વાહ રે વાહ, આજે પહેલી વાર હું આપણે ખાવાના છીએ ભાઈ ખમણના ભજીયા.
એવું. હાલો ભાઈ ખમણના ભજીયા.
એની જુઓ આ ખમણના ભજીયા અને આની પ્રોસેસ તમને હું બતાવું.
અશ્વિનભાઈ
ટોકન સિસ્ટમ છે અહીંયા, જેનો ઓર્ડર હોય એ અહીંયા તમને ભજીયાનો આનંદ લેવા મળી જશે.
અલે પૂરા અશ્વિનભાઈ ખમણના ભજીયા.
ફેમિલી બધું પહોંચી ગયું છે ભાઈ ખમણના ભજીયા માટે, તૂટમ તૂટી.
આ છે આપણે ખમણ,
હમ
પછી આવે ધાણા,
ઉપરથી આવી ગયા ધાણા,
હમ પછી છે આપણે આદુ ને મરચી આવે,
હા,
આદુ મરચી.
હમ પછી આવે લસણ,
વાહ,
પછી મરી પાવડર
લાઈવ જ તૈયાર હે અહીંયા.
લાવી હોય. પછી છે આપણે લોટ, ચણાનો લોટ.
ચણા ચણાનો લોટ. ના વિચાર કરતા તમે કીધું આ ખમણના ભજીયા કઈ રીતના બને છે.
જોઈ લીધું ને? પણ આજે
આજે આજે ખરેખર અહીંયા રૂબરૂ આવીને જોયું
હજી તમે ખાઓ એકવાર ટેસ્ટ કરો, તમને ઓર મજા આવે તો જ કહેવાનું. આ
તો ભાઈ ચિરાગભાઈ, તમને આઈડિયા આવ્યો કઈ રીતના કે ખમણના ભજીયા ખવડાવવા છે?
આ તો હું છે આપણે પેલા ખમણ વેચતા, પછી એક દિવસ વિચાર નવરા બેઠા હતા કે કીધું ટ્રાય મારવી ખમણના ભજીયાની.
હા હમ
ટ્રાય મારી તે સક્સેસ થઈ ગયો, એટલે આપણે ચાલુ કરી દીધું.
એ કસ્ટમરને પણ ખવડાવ્યા.
કસ્ટમરને પેલા ખવડાવ્યા, કસ્ટમરે જ આપણને કીધું કે ભાઈ બહુ મજા આવશે, તમે ચાલુ કરો, એટલે આપણે ચાલુ કરી દીધું.
વાહ, એક નાની ભૂલના કારણે ધંધો બિઝનેસ વધી ગયો.
વધી ગયો. હા,
વાહ વાહ,
કંઈક નવું કરવાનું એમ ને.
નવું કરવાનું.
સુરતી લાલાને પાછું નવું જોઈએ ને ભાઈ. ને અમારા
હમ એમ પાછા આપણા ગ્રાહકને બધાને મજા આવે છે, બધા રોજ ખાવા એવા આવે છે.
હમ અને તમે ઓફર રાખી છે એકસો ઓગણત્રીસમાં અનલિમિટેડ, એટલે
હા,
એ કઈ રીતે?
બારે માસ છે કે?
બારે માસ. આપણે ઓફરમાં એવું છે એકસો ઓગણત્રીસ રૂપિયા છે. ખમણના ભજીયા, લીંબુ ગોટા, ભરેલા મરચા, ચકરી, મેથીના, છાશ અનલિમિટેડ.
ઓ
આટલી વસ્તુ અનલિમિટેડ, જેટલું ખાય એટલું.
અને ઓલી બાળકો વાળી વાત કંઈક હતી દસ વર્ષની?
માળા દીઠ એક વ્યક્તિ. બાળકો હોય તો આપણે દસ વર્ષ લગી હોય તો એમને છે, એની ઉપર હોય તો આપણે માનો કે બે છોકરા હોય તો આપણે એકના લેશું,
અચ્છા, નાના બાળકોને ફ્રી.
નાના બાળકોને ફ્રી.
ઓકે,
ખમણનો બે બની ગયો છે. ઓકે,
આનો માવો બની ગયો આખો. કયો ઘા બનાવી નાખ્યા પણ ખમણના ભજીયા.
હા હો.
આ તો ઓલા જે આપણે ચણાના લોટમાં જે ડીપ કરીને જે ઓલા છુંદા ભજીયા બને એ રીતના તમે બનાવી નાખ્યા.
તો
ભાઈ ખમણના ભજીયા ઘણા લોકો એવું કહે છે કે રાજભાઈ આ વસ્તુ તમે યુનિક લઈ એવા કંઈક અલગ છે, પણ સુરતમાં લોકો આ ખાવાનું પસંદ કરે છે અને ભાઈએ સંશોધન એવું સારું કર્યું છે, રમત રમતમાં આ બિઝનેસ ચાલુ થઈ ગયો,
નવી વસ્તુ મળી ગઈ.
હમ
નવી વસ્તુ. કારણ કે સુરતના લોકોને ખમણ બહુ ખાતા હોય.
ખમણનું તો સુરતમાં હાલે જ છે વર્ષો છે, પણ આ ખમણના ભજીયા અત્યારે
હા, આલુ પૂરી છે, ખાવસા છે, ટ્રેન્ડિંગમાં છે. ભાઈ સુરતના લોકો કોણ કોણ ખાઈ ગયા છે અહીંયા આવીને કોમેન્ટ કરજો, અને કદાચ કોઈ ના ખાતા હોય તો આ જગ્યાએ પહોંચી જજો. આપણું એડ્રેસ લોકેશન શું છે?
આપણે એડ્રેસ છે સરથાણા જગતનાકા પોલીસ ચોકીની પાછળ, Khadsad road, Sardar Chowk, outer ring road, Sardar ચોકની સામે દાદાના ભજીયા.
હમ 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 દાદાના ભજીયા. અને આપણા number?
Number eight four six nine two two five one double two.
Okay. ને કેટલે ભજીયા ત્યાં લાઈવ બધે હું એ જ જોઉં છું કે કાઉન્ટિંગમાં ચાલુ જ છે કાઉન્ટરમાં ભજીયા.
ક્યાં ક્યાં બનાવો?
આપણે ખમણના ભજીયા છે, લીંબુ ગોટા છે, ભરેલા મરચાં છે, મેથીના ગોટા છે, કુંભણિયા, પટ્ટી, રિંગ, બટેકાપુરી, ચિપ્સ, બધું લાવ્યું ગરમા ગરમ જ.
લાઈવ જ ખવડાવવાનું, ગરમા ગરમ. કસ્ટમર આવે પછી બનાવવાનું,
કસ્ટમર આવે પછી જ બધી વસ્તુ બને તાજે તાજું.
તાજે તાજું.
અને ભાઈ ફેમિલી સાથે અહીંયા આવો, બેસવાની ફૂલ સુવિધા સાથે.
ફેમિલી સાથેની પણ ફૂલ સુવિધા છે.
હમ
બીજો ટાઈમિંગ શું હોય આપણે અહીંયા?
ટાઈમિંગ આપણે બપોરે બે વાગે ચાલુ થાય તે રાતના બે વાગ્યા સુધી કન્ટિન્યુ.
હમ હમ કન્ટિન્યુ.
વાહ.
આમ બની ગયો હો ભાઈ. મને તો એમ લાગતું હતું, મેં કીધું સારું છૂટું પડી જાય, પણ માસ્ટરી તો હે ભાઈ ચિરાગભાઈ ની, એમાંય નામ રહ્યું ને મારી, મારા નામે રહ્યું એટલે છૂટું તો ન પડવા દે.
ના, એમ છૂટું ન પડે, એ વાત સાચી,
હે, ભડકો જ થાય.
ભડકો જ થાય.
હા,
અને મૂળ આપણે કયા ગામના?
મૂળ આપણે અમરેલી, અમરેલી પાસે બરવાળા બાવીસી,
અમરેલીથી. વાહ.
બરવાડા બાવીસી એમ ને, તો કાંઈ ન.
હમ ભૂપત બારોટ વાળો,
હા, સાચું સાચું, કાઠિયાવાડી ભાઈ,
હા હા, કાંઈ ન ઘટે.
કાઠિયાવાડી.
હમ ખમણના ભજીયા થઈ ગયા છે. અને આપણે અત્યારે કિલોની પ્રાઇસ શું છે
કિલો આપણે ચારસો રૂપિયાના,
કોઈ પણ ભજીયા?
બરાબર.
કોઈ પણ ભજીયા લ્યો ચારસો રૂપિયા.
હમ
અને અનલિમિટેડ ખાવા હોય તો એકસો ઓગણત્રીસમાં એક જણો.
હા, અનલિમિટેડ ખાવું હોય તો એકસો ઓગણત્રીસ.
જો ભાઈ આ છે ખમણના ભજીયા. આ તમને જોતા તો એવું લાગશે કે આપણે સૂકા પાતળા છે, પણ આ છે ખમણના ભજીયા. તમે ભલે ઘણા બધા લોકો એવું કહે છે ચિરાગભાઈ કે
હા,
નવી જ વસ્તુ છે ભાઈ.
કંઈક નવું.
અને ઘણા કહે ને રોજ કોમેન્ટમાં નવું લેવો, નવું લેવો, તો આ નવું પહોંચી જાજો.
હા આ નવું. મિત્રો આ છે ભરેલા મરચાં,
ભરેલા મરચા
ભરેલા મરચા હો ભાઈ,
ચણાના લોટમાં ડીપ કરીને ભાઈ, અને મરચાં આખા મરચાં હો ભાઈ, દીપકભાઈને વાલા છે.
દીપકભાઈ ને વાલા હો.
દીપકભાઈને અમારે સુરતમાં યાદ કરવા પડે.
લઈ આવો એને સુરત, તો આપણે ખવડાવી દેવું એને, બીજું હું.
દોઢસો નું કરી નાખો ભાઈ. મોટા ભાઈ લીંબુ ગોટા નાખવાના.
જો આખા ગ્રીન મરચાં છે એ પણ મસાલાથી ભરપૂર, અને અહીંયા લાઈવ ચણાના લોટમાં ડીપ કરીને લોકોને
શાકવા પૂરતી છે ને
બનાવવામાં આવે.
પીરસે છે.
બધું આગળ થઈ જાય.
અને અહીંયા કેટલા તાવડા કેટલા છે ભાઈ ચિરાગભાઈ?
તાવડા અત્યારે ત્રણ છે, પણ જોતા આપણને એવું લાગે છે કે હજી બે કા ત્રણ વધારવા જોશે.
હા હા, એમ ને
હા, નથી પોગાતું પછી ક્રેઝ.
કારણ લોકોનો ક્રેઝ જ એટલો છે ભાઈ.
પાપની વસ્તુ જ બધાને એટલી મજા આવે છે,
હા, પાછું એ પણ અનલિમિટેડ.
એ પાછું અનલિમિટેડ.
હમ
મોજ જ કરાવવાની છે ને,
હમ મોજ જ.
મોજ જ, દેશી મોજ કરાવવાની.
કાઠિયાવાડી હોય ત્યાં મોજ જ કરાવવાની હોય ને, બીજું શું હોય એમાં?
હા,
ઘટે તો જિંદગી
ઘટે તો જિંદગી ઘટે, બીજું શું ઘટે?
કાંઈ ન ઘટે. ભાઈ અત્યારે ક્યાં ભજીયા બને છે?
આપણે આ ચકરી
ચકરી
ચકરી ભજીયા.
ચકરી ભજીયા, મરચાની ring,
મરચાની રીંગના ભજીયા,
ઓહો, ખાધા પછી ચકરી જેવા થઈ જવાના.
હમ
અનલિમિટેડ છે પાછા.
મોજ કરો મોજ,
જે ખાવો હોય, ભરેલા મરચાં ખાવો હોય તોય ભલે, ચકરી ભજીયા ખાવો હોય તોય ભલે, અને ખમણના ભજીયા ખાવો હોય તોય ભલે. કસ્ટમર આવે લાઈવ જ બનાવવાનું, અહીંયા કોઈ સ્ટોક પડ્યો નથી હોતો.
બધું લાઈવ જ બને.
લાઈવે લાઈવ તાજે તાજું જ ખવડાવવાનું.
ઓ અને એક બે ત્રણ ચારે ભાઈઓ લાઈનમાં જોઈ. ચાલો હવે આપણે ટેસ્ટિંગ કરી લઈએ ભાઈ, અને અનલિમિટેડ ભજીયાનો આનંદ લઈએ, દેશી મોજ કરીએ. મિત્રો આપણા ભજીયાની ડીશ આવી ગઈ છે, unlimited bhajiya છે. પહેલાં તો આ છે ખમણના ભજીયા, જે બહુ લોકોએ જોયા જ નહીં હોય ને ગુજરાતમાં પહેલી વાર ને સુરતમાં પણ પહેલી વાર. કદાચ કોઈએ જોયા તો કોમેન્ટ જરૂરથી કરજો. ખમણના ભજીયા સાથે છે અહીંયા ભરેલા મરચાં
અમારે રાજકોટ એક જણે ફેલ મેગી ભજીયામાં તેલ પી જાય, મેગી હે ને તેલ પી જાય, એની માસ્ટરી હોય.
અને છે મેથીના ભજીયા, આ છે ચકરી ભજીયા, જે ring bhajiya, મરચાંની રિંગ છે એના ભજીયા છે. અને આ છે લીંબુના ગોટા, આને લીંબુ સાથે ખાવાના હોય છે. લીંબુ છે, ચટણી છે અને અનલિમિટેડ છાશ છે.
પી જાય.
આપણે કેમ કાઠિયાવાડી થાળીની અંદર જગ આપી દે છે છાશનો, અહીંયા પણ છાશનો જગ. વર્લ્ડ કપ છે.
World cup.
ચાલો હવે ટેસ્ટિંગ કરીએ અને મોજ કરીએ. તો મિત્રો શરૂઆત કરીએ પહેલાં આપણે ખમણના ભજીયાથી. આ છે ખમણના ભજીયા, જુઓ કોરું ખમણ છે. અને ભાઈએ જે સરસ મજાના ભજીયા, એમને આઈડિયા પણ સારો એવો આવ્યો કે ખમણના ભજીયા રમત રમતમાં બનાવી નાખ્યા અને આ સક્સેસ ભજીયા ગયા છે. ટ્રેન્ડિંગ વિડીયો છે આમનો કે સુરતમાં ભાઈ ધૂમ મચાવે છે અને ઘણા બધા લોકો ખમણ ભજીયા ખાવાનું પસંદ કરે છે. ચિરાગભાઈ એક નંબર હો.
એમ તો વાંધો નહીં.
મિત્રોએ બધે ભેરા મળીને આ શરૂઆત કરી હતી અને ટેસ્ટિંગ એ કરાવ્યું હતું લોકોને કે ભાઈ આ ભજીયાનો ટેસ્ટ કેવો લાગે જુઓ. તો આ ટ્રેન્ડિંગ વિડીયો થઈ ગયો કે સુરતમાં આમના સિવાય ક્યાંય નહીં મળે તમને,
હમ ક્યાંય નહીં.
અને ગુજરાતમાં પણ ક્યાંય નહીં હોય તો કમેન્ટ જરૂરથી કરજો. એક નંબર ભજીયાનો ટેસ્ટ છે, ખમણ અને ભજીયા. અને હવે છે આ ભરેલું મરચું, મસાલાથી ભરપૂર છે અને દીપકભાઈને તો બહુ વાલા મરચાં છે, એમાં પતલા મરચાં ભાવે અને દીપકભાઈને જાડા મરચાં ભાવે, એટલે મરચાંની મોજ છે. સાથે આ છે મેથીના ભજીયા. જો આને ચટણી સાથે લોકો ખાવાનું પસંદ કરે છે. ઘણા બધા લોકો આપણને કોમેન્ટમાં એવું કહે છે કે રાજભાઈ કંઈક નવું બતાવો, નવું બતાવો, પણ સુરતની અંદર આ એક નવું વસ્તુ છે અને ઘણી બધી વાનગી આવવાની છે, એ પણ જોતા રહેજો. અને નવી નવી વાનગી છે એ શોર્ટ ટાઈમમાં આવશે. અને આ છે આપણા ring bhajiya, જે મરચાંની રિંગ છે એના ભજીયા, અને ચટણી સાથે મોજ કરીએ. unlimited bhajiya એકસો ઓગણત્રીસ રૂપિયામાં અનલિમિટેડ, દસ વર્ષના છોકરાને બાળકોને ફ્રી. અને આ છે લીંબુના ગોટા. મિત્રો આની ખાવાની રીતે આખી અલગ છે. લીંબુના પીસ છે અને એને ઉપરથી આ લીંબુનો રસ એડ કરીને પછી એની મજા લેવાની.
લકડ પાસે ઉતારી ધર્મેશ લકડ પાસે.
ભાઈ bhajiya lover હોય ને તો આ જગ્યાએ ચોક્કસથી પહોંચી જાઓ ફેમિલી સાથે. સિટિંગની વાત કરી, સિટિંગમાં પણ બસો ત્રણસો જણા આરામથી સમાઈ જાય એવી જગ્યા છે. અને બાજુમાં છે સુખનાથ કાઠિયાવાડી હોટલ. તો તમારે કાઠિયાવાડી ભાણાનો ટેસ્ટ માણવો હોય તો એ પણ અહીંયા અવેલેબલ છે અને ગુજરાતી ભાણું અહીંયા મળે છે, ઓરિજિનલ કાઠિયાવાડી ટેસ્ટ. તો પહોંચી જજો. અને સાથે છાશ તો આપણી અનલિમિટેડ છે, માંગો એટલે ફ્રી, અનલિમિટેડ, કાંઈ ઘટે નહીં. તમને ટેટા જેવા કરીને મોકલે. આજનો વિડીયો આપણે પૂરો કરીએ, મળીએ નવા વિડીયો સાથે નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.